હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું મેથી મટર મલાઈ. નોનસ્ટિક વાસણ લીધું છે, 3 મોટા ચમચા તેલ લીધું છે. રાઈ એડ કરીએ, જીરું એડ કરીએ, લસણ મરચાં આદુની પેસ્ટ એડ કરું છું. ગેસની ફ્લેમ સ્લો કરીએ. 2-3 મિનિટમાં જ લસણ મરચાં સંતળાઈ ગયા છે. ડુંગળી ઝીણી ઝીણી કટ કરી રાખી હતી તે એડ કરું છું. તે બે મીડિયમ સાઇઝની 3 ડુંગળી લીધેલી છે. ગોલ્ડન ફ્રાય ના થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈશું. તમારે ડુંગળી ચોપ કરીને લેવી હોય કે ગ્રેવી કરવી હોય તો પણ વાંધો નહીં. મેં બારીક કટ કરેલી છે. મસાલા કરીશું આપણે તેના અંદર. હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, મીઠું અત્યારે એડ નથી કરતી હું. 2-3 મિનિટ હજી આપણે તેને સીજવા દઈએ. એક મોટી ચમચી કાશ્મીરી મરચું એડ કરું છું. મિક્સ કરી લઈશું. ટામેટા પ્યુરી એડ કરું છું. 2 ટામેટા નંગ લીધેલા છે મેં. આપણા મસાલા બળે નહીં તે માટે હું થોડુંક એવું પાણી એડ કરું છું. સરસ ઉકળવા દઈશું. શિયાળો પૂરો થવા આવ્યો છે. મેથીની આ રેસીપી જરૂર ટ્રાય કરજો તમે. ડુંગળી ટામેટાં બંને સરસ ચડી ગયા છે. સરસ એવું આપણું તેલ પણ ઉપર આવી ગયું છે. ત્યારે જ હું તેના અંદર 2 મોટી વાટકી જેવા વટાણા એડ કરું છું. મેં વટાણાને એક સીટી મારી લીધેલી છે. મિક્સ કરી લઈએ. સાથે તેની અંદર મેં એક જુડી મેથી કટ કરીને એડ કરી હતી તે એડ કરી દઉં. સરસ આપણે મિક્સ કરી દઈએ મેથીને. ગેસની ફ્લેમ હાઈ કરું.
બાકીના મસાલા અત્યારે જ આપણે તેના અંદર ઉમેરી દઈએ. મીઠું સ્વાદ અનુસાર, ગરમ મસાલો એડ કરું છું થોડો, કિચન કિંગ મસાલા પણ એડ કરું છું થોડો એવો. મસાલા મિક્સ થાય માટે ફરી થોડુંક એવું પાણી એડ કરું છું. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી રેસિપી છે આ ફ્રેન્ડ્સ. તમે ચોક્કસ ટ્રાય કરજો અને મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર તમે કહેજો મને. મેથીને આપણે હવે 10-15 મિનિટ કવર કરીને તેને સીજવા દઈશું. વચ્ચે વચ્ચે તમે ચેક કરીને કરી શકો છો. ચેક કરી લઈએ. તમે અત્યારે જ મસાલો ટેસ્ટ કરીને તીખું જોઈએ તો તમે તીખું પણ કરી શકો છો. મેથી પણ સરસ ચડી ગઈ છે આપણી. તેના અંદર જ અત્યારે હું ફરીથી 1 ચમચી જેવી કસ્તુરી મેથી એડ કરીશ, થોડા કોથમીરના પાન એડ કરીશું અને સાથે આપણી ફ્રેશ મલાઈ એડ કરીશું. મલાઈ લાસ્ટમાં જ એડ કરવી ફ્રેન્ડ્સ. રેડી છે આપણું મેથી મટર મલાઈ. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. મેં પરાઠા સાથે સર્વ કર્યું છે ફ્રેન્ડ્સ. તમે પણ ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching.